હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું sabudana ni khir. તો એની માટે મેં રાત્રે સાબુદાણા પલાળી દીધા હતા 1 કપ જેટલા. તો અત્યારે સરસ પલળી ગયા છે. તો એમાં 500 ગ્રામથી વધારે દૂધ લીધું છે, 1 લીટરમાં થોડુંક ઓછું છે. તેને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. એમાં પહેલાં જ ખાંડ નાખી દેવાની છે, એટલે ખાંડનું જે પાણી થાય એ દૂધ સાથે ઉકળીને બળી જાય. ખાંડ નાખી દઈએ માપની અને થોડું ગરમ થાય અને ખાંડ ઓગળી જાય એટલે તરત આપણે એમાં સાબુદાણા નાખી દેવાના. સરસ હલાવી લઈએ. હવે સાબુદાણા નાખી દઈએ બધા. આ ખીરને થતાં જરા પણ વાર નથી લાગતી, કેમ કે સાબુદાણા પલળી ગયા હોય છે સરસ, એટલે એને ઉકાળીને થોડું ઘાટું કરવાનું જ હોય છે દૂધને. સતત હલાવતા રહીશું. બસ આવી રીતે ઉકાળવાનું છે ધીમા તાપથી. 10 જ મિનિટમાં થઈ જાય છે આ ખીર. થોડી વાર માટે ફાસ્ટ ગેસ ઉપર રાખવાનું, પણ સતત હલાવતા રહેવાનું. ગેસ જ્યારે ફૂલ હોય ત્યારે હલાવતું રહેવું પડશે. એમાં મેં કેસર પણ નાખી દીધું છે. અત્યારે હલાવતા રહીશું. તમારે ખાંડ એવું હોય તો ચાખી લેવાની, થોડી વધારે જોઈતી હોય તો. સરસ ઉકળી ગયું છે દૂધ. તો એની અંદર એલચી પાવડર અને જાયફળ પાવડર પણ નાખવાનો છે, તો એ નાખી દઈશું. ગેસ બંધ કરીને નાખવાનો છે પાવડર અને હલાવીને એકદમ ઠંડુ થાય પછી જ ફ્રીજમાં મૂકશું. 5-7 કલાક ફ્રીજમાં રહેશે. આ ખીર જેટલી ઠંડી હશે ને એટલી જ સરસ લાગશે. તો આપણી ખીર તૈયાર છે. મારા વીડિયો સારા લાગતા હોય તો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. તો આપણે મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.